મિત્રો, આપણે નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને ઘણા દિવસ પછી પાછો વ્લોગ આવ્યો છે, કારણ કે આપણે દિવાળીની દી વ્લોગ બનાવ્યો હતો અને અત્યાર માટે જ બનાવ્યો છે, કારણ કે યાર કેટલા દિવસથી વરસાદ હાલે છે અને આજ તો કંઈ ચાર્જિંગ કંઈ હતું નહીં, આ ચાર્જિંગ કરીને પાછો વ્લોગ બનાવવો પડ્યો. તો તમે જોઈ શકો છો આપણું લોકેશનને બદલી ગયો છે. તો તમે જોઈ શકો છો યાર વરસાદ કેટલો પડ્યો છે, તમે જોઈ શકો છો. આ બધી આ છે આંબા, તમે જોઈ શકો છો આ બધું આંબા છે. તો આપણે આવું કંઈક ધાબાવાળું છે, એની માટે હુવા વી આવ્યા, હા રેવા વી આવ્યા હતા. અને તમે જોઈ શકો છો તાઇલ પતરી સુકાય છે, કારણ કે પાણી પલળી ગયું બધી. આ બધું તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આપણે છે આ ધાબામાં ત્યાંથી આવેલા જોઈએ. પાંચ દિવસથી વરસાદ જ કે એક દાડો પડતો, આ તડકો નીકળી ગયો છે. તો વાદળાને એવું કંઈ છે તો નહીં, તમે જોઈ શકો છો ખુલ્લું આસમાન થઈ ગયું છે. ને ઓલા બાજુ આગળ તમે જોઈ શકો છો ઝાકળ છે, હજી બે ત્રણ વાગે ઝાકળ છે હજી, તમે જોઈ શકો છો આંબાની બાજુમાં. તો તમે જોઈ શકો છો આવો કંઈક રસ્તો છે, અહીં કાદુ છે, આ સીકડીને એવું છે ને આ બાજુ બધા આંબા છે, તમે જોઈ શકો છો. આ છે અહીં રહેવા માટે એટલો મોટો ધાબો હતો. તો આપણે આવી ગયા આંબામાં છે, તમે જોઈ શકો છો. નેટવર્ક નહીં હાલતું એટલે તો અત્યારમાં લાઇટ નહીં અને આપણે ગામમાં ખેડૂતના આપણે શેરમાંથી આપણે ચાર્જિંગ કરીને આવ્યા છીએ. તો મને શું વ્લોગ બનાવી નાખશું, વ્લોગ બનાવી નાખી. તો આ વ્લોગ તમને પસંદ નહીં હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.